નમસ્કાર મિત્રો, હું ઇમરાન, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે એક સમાચાર આવ્યા છે. એ સમાચારમાં એવું છે કે ગુજરાત રાજ્યમાં આજે આવેલા 1100થી વધુ જે મદ્રસાઓ છે એની તપાસ કરવામાં આવશે. એનો સર્વે કરવા શિક્ષણ વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની વાત સામે આવ્યા બાદ સરકાર હરકતમાં આવી છે અને આ મામલે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે તમામ રાજ્યોના મુખ્ય સચિવો પાસે રિપોર્ટ માંગ્યો છે. હવે ગુજરાતમાં જે મદ્રસાઓ છે એ કઈ રીતે કામ કરે છે, કઈ રીતે ચાલે છે, એમાં કેવો અભ્યાસક્રમ હોય છે, madrasa, દારુલ મકતબ, દરસગાહ એનું સંચાલન કોણ કરે છે, કેવી રીતે કરે છે અને એમાં કેવો અભ્યાસક્રમ હોય છે, આ તમામ જે મુદ્દાઓ છે એની ચર્ચા કરવા માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે જોડાયા છે કચ્છના જાણીતા પત્રકાર ભુજના યુસુફભાઈ જત, જેઓ ફારૂક નામનું સાપ્તાહિક પણ લાંબા સમયથી ચલાવે છે. યુસુફભાઈ, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી, thank you.
જી, તો યુસુફભાઈ, આપણે આ ચર્ચા કરીશું કે આજે મદ્રસાઓ જે હોય છે, ઘણી વખત એના માટે દારુલ શબ્દ પણ વપરાય છે, દરસગાહ પણ વપરાય છે, મકતબ પણ વપરાય છે.
જી. જી. જી.
તો આ દરેક વચ્ચે શું તફાવત હોય છે એ અમને જણાવશો અને એમાં દરેકમાં કયા પ્રકારનો અભ્યાસક્રમ હોય છે, શું શીખવવામાં આવે છે બાળકોને? જી,
હવે madrasa જે શબ્દ છે ને એ અરબી છે અને ઉર્દુ પર છે.
બરાબર.
મદરસાનો અર્થ થાય છે શાળા, સ્કૂલ. આપણે ગલ્ફ કન્ટ્રીઝમાં જેટલી બી સ્કૂલો છે બધી મદરસાના નામે જ ઓળખાય છે. અને જેટલી પણ આપણે આ ઉર્દુ મીડિયમ સ્કૂલ છે, સ્કૂલ સરકાર માન્ય કે સરકાર ગ્રાન્ટેડ પણ, તો એમને madrasa જ કહેવાય છે. madrasa એટલે જ્યાં દર્સ આપવામાં આવે. દર્સ એટલે પાઠ, દરસગાહ એટલે પાઠ આપવાનું ઠેકાણું.
જી
અને મકતબ જે હોય છે, આમ મકતબનો લિટરલ અર્થ જે છે એ ઓફિસ અથવા તો જ્યાં બુક્સ હોય એવું થાય છે. કિતાબ જે છે, કિતાબો જ્યાં પડી હોય, કિતાબ બુક કીપિંગ આપણે જે એકાઉન્ટ્સમાં આવે છે, એને મકતબ એટલે એક ઓફિસ અથવા તો એક નાના કક્ષાની બુક્સ જ્યાં શીખવવામાં આવતી હોય તે. અને દારુલ ઉલુમ જે છે, તો દાર જે છે, દારનો અર્થ થાય છે ઘર, અને ઉલુમ જે છે એ ઇલ્મનો બહુવચન છે. ઇલ્મ એટલે જ્ઞાન અને દારુલ ઉલુમ એટલે જ્યાં જ્ઞાન અપાતું હોય તે. હવે આ બધા ફરક છે આનામાં. તો પહેલે તો આપણે એ વાત સમજીએ કે મુસ્લિમોને આની જરૂર શા માટે પડે છે કે ઇલ્મ પ્રાપ્ત કરવું દરેક મુસ્લિમ સ્ત્રી અને પુરુષ ઉપર ફરજ છે. હવે આ ઇલ્મ જે છે ને એની વ્યાખ્યા આ રીતે મુફસ્સિરો અને જે આલિમો છે એ કરે છે કે દીનનું પ્રાથમિક જ્ઞાન.
હવે આપણે મુસ્લિમ છીએ તો આપણે નમાજ પઢવી ફરજિયાત છે.
બરાબર.
હવે નમાજ પઢવી ફરજિયાત છે તો નમાઝના નિયમ અને એની જાણકારી તો આપણને હોવી જોઈએ ને, કે નમાજ માટેની શું શરતો છે, એ કઈ રીતે પઢી શકાય, એના માટે શું થઈ શકે. પછી આપણે રોજા રાખવા છે તો રોજાનું ટાઈમ ટેબલ શું હોય, એનામાં શું મનાઈ છે, શું નથી. પછી એવી રીતે ઝકાત કાઢવાની આપણને હોય છે, પછી સદકા કરવાના હોય છે, પછી ઈદ હોય છે, હજ હોય છે. તો એ બધા જે શરીયતના જે ફરજિયાત જે રૂકન અદા કરવા માટે બધા મુસ્લિમોને એની જાણકારીની જરૂર પડે છે.
બરાબર.
એટલી હદ સુધી પડે છે. હું આપને કહું કે ભુજમાં 26 જાન્યુઆરીના જે વિનાશક ભૂકંપ આવ્યો હતો 2001માં, એ સવારના 8:40 ક્યાંક ભૂકંપ આવ્યો હતો, એની શુક્રવાર હતું, તો બપોરના 1:30 વાગે બધા મુસ્લિમોએ જુમા નમાઝ પડી હતી ગ્રાઉન્ડમાં. એટલે આ એટલું કમ્પલસરી સબ્જેક્ટ છે, એટલે બધા મુસ્લિમોને એ જાણકારી હોવી જોઈએ. એટલા માટે શું હોય છે કે દરેક મુસ્લિમ વિસ્તારમાં મક્તબ હોય છે. મક્તબ હોય છે તો ત્યાં શું કરે છે કે ત્યાં અરબીનું અક્ષર જ્ઞાન આપે છે કે અરબી એ લોકો પઢી શકે. આપણને નમાઝમાં જે છે કુરાનની આયતો પઢવી ફરજિયાત હોય છે, એટલા માટે દરેક બાળકને જે છે અરબી જ્ઞાન, અક્ષર જ્ઞાન હોવું જોઈએ એટલીસ્ટ, તો એ જે કંઠસ્થ કરી શકે કેટલીક આયતો અને નમાઝો અદા કરી શકે. તો એ મક્તબ હોય છે. અને એ મક્તબ બધા નાના ગામડાઓમાં કે શહેરોમાં દરેક વિસ્તારમાં હોય છે અને બધા આપણે જોઈએ છે નાના બાળકો, બાળકીઓ બધા જાય છે અને પડે છે. એ એક હોય છે. બીજું જે છે દર્સગાહ. દર્સગાહ છે ને એ અલગ નથી કાંઈ. દર્સગાહ એટલે જ્યાં દર્સ આપતા હોઈએ તે, એટલે ગમે ત્યાં આપણે એ દીન શીખવવામાં આવતો હોય તો એને દર્સગાહ કહેવાય છે. અને જે દારુલ ઉલુમ જે છે, દારુલ ઉલુમ શું છે?
બરાબર.
દારુલ ઉલુમ એક મોટી સંસ્થા છે અને એને બીજી રીતે આપણે જે સેકન્ડરી કે હાયર સેકન્ડરી સમકક્ષ અહીંયા આપણને શીખવવામાં આવે છે ત્યાં નોલેજ. અને આનામાં દારુલ ઉલુમ જે હોય છે ત્યાં 2-3 કોર્સ મુખ્ય હોય છે. એક હોય છે કિરતનો કોર્સ. કિરત એટલે કુરાન શરીફને સ્પષ્ટ ઉચ્ચારણો સાથે આપણે જે પઢીએ, એને રિસાઇટ કરીએ, તેલાવત કરીએ, તો એના માટે 3 વર્ષનો કોર્સ હોય છે, એને કિરત કોર્સ કહેવાય છે. પછી આખા કુરાન શરીફને કંઠસ્થ કરવાનો કોર્સ હોય છે, એને હિફ્ઝ કોર્સ કહેવાય છે. એ પણ 3 વર્ષનો હોય છે. અને આલિમનો કોર્સ અત્યારે 8 વર્ષનો હોય છે. પહેલે એ 10 વર્ષનો હતો, અત્યારે 8 વર્ષનો હોય છે, ક્યાંક 7 વર્ષનો હોય છે. તો એ આલિમ કોર્સ જે છે ને એનામાં આખું જે દીન છે એ શીખવવામાં આવે છે. જે કુરાન શરીફ છે એની આખી તફસીર શીખવવામાં આવે છે, અરબી વિદ ગ્રામર શીખવવામાં આવે છે. જે આલિમ હોય છે એ અરબી સમજી શકે છે, અરબી વાંચી શકે છે. અને જે શાહસીતા જે હદીસોની 6 મોતબર કિતાબો છે એ આખીનો ત્યાં પાઠ કરાવવામાં આવે છે, આખો ઇતિહાસ ભણાવવામાં આવે છે. તો એ દારુલ ઉલૂમ હોય છે.
બરાબર.
એટલે આ રીતે આ બધું ગોઠવાયેલું છે, બરાબર ને?
જી. યુસુફભાઈ, બીજો એક પ્રશ્ન એ પૂછીશ કે જેમ દારુલ ઉલૂમ છે ઘણા બધા આપણે ત્યાં, બરાબર? તો માત્ર જે બાળક છે, મુસ્લિમ પરિવારનું બાળક, સંતાન, એ માત્ર દારુલ ઉલૂમનું શિક્ષણ મેળવે એ યોગ્ય છે માત્ર ને માત્ર, કે સાથે એને દુનિયાવી શિક્ષણ જે સરકારી અભ્યાસક્રમ મુજબ બનાવવામાં આવેલું છે?
હા, મદરસાની મકતબની મેં આપને વાત કરી, એ તો આપણને પ્રાઇમરી દીન જે આપણને નમાઝ રોજા માટે જોઈએ એ ત્યાં શીખવવામાં આવે છે. એટલે એ તો આપણે જે બધા સ્કૂલે જતા હોય છે બાળકો, એ સાંજે અડધી કલાક કે એક કલાક માંડ ત્યાં મૌલાના પાસે જતા હોય છે શીખવા માટે. અને એ પણ બહુ પ્રાઇમરી એજમાં, હાઈસ્કૂલ પછી આ લોકો નથી જતા, શરૂઆતમાં જ ધોરણ 7-8 થી પહેલે જ જતા હોય છે. એક એ ત્યાં તો કોઈ જતું નથી. બાકી જે દારુલ ઉલૂમ છે ને, અહીંયા કચ્છની વાત કરીએ તો કચ્છમાં જેટલા પણ મોટા દારુલ ઉલૂમ છે કે જ્યાં રહેવા જમવાની સગવડ છે, એ સંસ્થાઓ પોતે સરકાર માન્ય શાળાઓ ઓલરેડી ચલાવે છે.
બરાબર.
આપણે જે દારુલ ઉલૂમનો એવું કોઈ અર્થ નથી કે ભાઈ આ શાળાકીય શિક્ષણને પડખે રાખી અને આ કરવું. મુસ્લિમ અને
એટલે પેલા જે માત્ર દીન એટલે ઇસ્લામનું શિક્ષણ આપતા જે દારુલ ઉલૂમ હતા, એમની જે પરંપરા હતી એમાં હવે પરિવર્તન આવ્યું છે અને હવે ધર્મની સાથે દુનિયાનું પણ, દુનિયામાં કેવી રહેવા માટે, રોજગારી મેળવવા માટે, દુનિયામાં ભળવા માટે એનું પણ શિક્ષણ આપવામાં આવે.
આ પણ એક જે આ પણ એક રસપ્રદ છે. અને અત્યારે પણ જે સરકાર શ્રીનું જે જીઆર નીકળ્યું છે, હવે એની પાછળ મોટો જે કંઈ હોય, એમનો ધ્યેય જે કંઈ હોય, પણ શું પડતું જે છે એ પોલિટિકલ હોય છે. અને જ્યારે એનડીએની સરકાર હતી પહેલે, જ્યારે અડવાણીજી ગૃહપ્રધાન હતા, વાજપેયીજી વડાપ્રધાન હતા, ત્યારની વાત કરું છું, તો ત્યારે એક એવું અવવા ચાલ્યું હતું આખા દેશમાં કે સરહદી વિસ્તારના જે મદરસાઓ છે ત્યાં દેશ વિરોધી પ્રવૃત્તિ થાય છે અને સમાજ વિરોધની પ્રવૃત્તિ થાય છે, અને નેશનલ મીડિયા ઉપર બહુ ખૂબ થયું હતું આવું બધું. તો સમયે જે કચ્છમાં મુફ્તી કચ્છ રહેમતુલ્લાહ અલૈહ એમની હયાતી હતી, તો એમણે છે ને બધાએ madrasa સંચાલકો માટે એ નિયમ કાઢી નાખ્યો. એમણે કહ્યું કે તમે જે છે એ મદરસાઓને 24 કલાક પોતાના દરવાજા ખુલ્લા રાખો, કોઈ પણ ગુપ્તચર ખાતાવાળા આવે અથવા કોઈ પણ બહારના માણસ આવે અને એ આવી અને કહે કે ભાઈ અમને madrasa જોવા છે, તો એમને madrasa દેખાડો, તમારા જે અભ્યાસક્રમ છે એ બધાને દેખાડો, દર વર્ષે તો આપણું વાર્ષિક અહેવાલ બહાર પાડો, એનામાં આખું ઓડિટ થયેલો હિસાબ બહાર પડે છે બધા madrasa વાળાઓ.
બરાબર.
અને ત્યારે જે છે ને એ ચાલ્યું હતું કે મદરસાનું આધુનિકરણ કરશું અમે. જ્યારે 1999 2004 એ ચાલ્યું હતું કે અમે મદરસાઓનું આધુનિકરણ કરશું.
બરાબર.
તો મુસ્લિમ બધા બિરાદરો બેઠા હતા અને જે મદરસાઓ સાથે સંકળાયેલા હતા, તો એમણે પણ બધા વિચાર, મદરસાનું તમે આધુનિકરણ સરકાર કરવા ઈચ્છે છે તો એનામાં આપણને નુકસાન ક્યાં છે?
બરાબર.
મદરસાનું આધુનિકરણ કરવા માંગે છે. આપણા બાળકો અત્યારે મદર સિવાયની શાળાઓમાં જાય છે ભણવા માટે અને ત્યાં ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર, અંગ્રેજી બધું શીખે છે, તો આપણા બાળકોને તો ફાયદો થાય છે. તો madrasa જે છે એ શાળા જ છે, એક પ્રકારની શાળા છે, અરબીમાં એને madrasa કહેવાય છે. તો આપણી પાસે ઓલરેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
બરાબર.
એક શાળા માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ સંસ્થા પાસે, સંસ્થા એ તો ઓલરેડી આપણા પાસે છે. જો સરકાર આપણને પરવાનગી આપે, સરકાર માન્ય શાળાઓ ચલાવવાની, તો આપણે લઈ લઈએ અને આપણે જ એની સાથે દુનિયાવી શિક્ષણ પર ચાલુ રાખીએ અને મદરસાનું શિક્ષણ પર ચાલુ રાખીએ. અને એ સમયે જ આ બધું નિર્ણય લેવાયું હતું. અને લગભગ આ જે છે 2000ની આસપાસ, 1999 બાદ આ બધું એ સમયે ચાલ્યું હતું ને 2000 બાદ જ આ બધી શાળાઓ ચાલુ થઈ છે. અને નવાઈ લાગશે કે એનામાં જો સરકાર માન્ય છે બધા શાળાઓ જે ચાલે છે મદરસાની સંસ્થાઓમાં, તો હિન્દુ શિક્ષકો ત્યાં આવે છે ભણાવવા માટે. તો હિન્દુ શિક્ષકો ભણાવે છે તો એ આપણા મદરસાઓના સંકુલમાં રહે છે. મદરસામાં જે મૌલવી છે એ પણ એમના સ્ટાફ મેમ્બર બધા થઈ જાય છે, બધા સ્ટાફ રૂમમાં સાથે બેસે છે, બધા ચર્ચા વિચારણા કરે છે, જોવે છે. આટલું બધું ટ્રાન્સપરન્ટ છે, એનામાં કાંઈ છુપાવવા જેવું કે એવું કાંઈ નથી અને બધા જુએ છે. ત્યાં સુધી કે જે જે ગામડાઓમાં madrasa સંચાલિત માધ્યમિક શાળા કે ઉચ્ચતર માધ્યમિક શાળા ચાલે છે ત્યાં હિન્દુ વિદ્યાર્થીઓ પણ આવે છે ભણવા માટે.
બરાબર.
હિન્દુ વિદ્યાર્થીઓ પણ ભણવા માટે આવે છે, કારણ કે ત્યાં આજુબાજુ હાઈસ્કૂલ નથી હોતી અને એમને હાઈસ્કૂલ જવા માટે એ બીજે ક્યાં જવું પડતું હોય, દૂર અપડાઉન કરવું પડતું હોય અથવા તો
પ્યોર સ્કૂલ જ છે, ત્યાં તો ધાર્મિક ભેદભાવ રાખી પણ ન શકે કોઈ, બરાબર છે ને?
એ અને ધાર્મિક શિક્ષણ છે એ તો અલગ ડિપાર્ટમેન્ટ છે, એમનો સમય અલગ છે, આ સમય અલગ છે એમનું. તો એનામાં કઈ ઓલું નથી. બાકી આ શું છે કે પોલિટિક્સના લીધે ખોટું એવું મિક્સઅપ ને એવું બધું કરે છે. તો બધું સરસ જ છે અને બધા આવે છે, હિન્દુ શિક્ષકો ત્યાં હોય છે, બધું ભણાવે છે, બધું કરે છે. જી.
યુસુફભાઈ, એક બીજો પ્રશ્ન પૂછવો હતો મહત્વનો કે શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં કાર્યરત મદરેસાઓની યાદી એક મેળવેલી છે અને આ યાદી પ્રમાણે મદરેસાઓનો સર્વે કરવા માટે રાજ્યના તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓ અને જિલ્લા શિક્ષણાધિકારીઓને આદેશ આપવામાં આવ્યો છે.
જી.
તો આ જે અહેવાલ છે, જે આદેશ છે, એને એક પત્રકાર તરીકે તમે કઈ રીતે જુઓ છો?
જો ઇમરાનભાઈ, હું ઘણા સમયથી આ મદરસાઓના ઇસ્યુને મેં કવર કર્યા છે અને બધું કર્યા છે.
જી.
આ મદરસાઓનું જે છે ને રજે રજની માહિતી ગુપ્તચર પાસે હોય છે.
બરાબર.
એલઆઈબી દર વર્ષે આવે છે દરેક મદરસામાં અને આવી અને બધી માહિતી મેળવે છે કે ભાઈ તમારા મદરસામાં ક્યાં ક્યાં ભણાવે છે, શું ભણાવે છે, એમના આધાર કાર્ડ, આ તે બધી રજે રજની માહિતી હોય છે. શિક્ષણ ખાતું ત્યાં આઈબી નું સંપર્ક કરે, એલઆઈબી નું તો ત્યાં ઓલરેડી અવેલેબલ છે જ બધું. જેટલી પણ સંસ્થાઓ છે એ વકફ બોર્ડમાં નોંધાયેલી છે અથવા તો ત્યાં કમિશનરમાં નોંધાયેલી છે, તો ત્યાં પણ બધું ઓલરેડી છે જ.
બરાબર. હા, બરાબર. હમ હમ
હા, એટલે it is nothing new. હવે આ શું છે કે જે કંઈ પાછળ ઈરાદો હોય, કંઈ પોલિટિકલ મોટો જે હોય, એ જે અંદરની વાત હોય આપણે ન જાણી શકીએ, પણ આનામાં કઈ નવું નથી.
બરાબર.
અને જે સંચાલકો છે એના માટે કઈ ઓલું નવું નહીં હોય. કોઈ આવશે લેવા માટે તેમની પાસે બધું તૈયાર પડ્યું તો ભાઈ લઈ જાઓ, આ દર વર્ષે અમે આપી દઈએ, તમારા માટે બધું કાઢી દે.
યુસુફભાઈ, આપ અમારી સાથે જોડાયા Vibes of Indiaમાં, Vibes of India માટે આપે આપનો કિંમતી સમય ફાળવી અને વાતચીત કરી, અમારા શ્રોતાઓ અને દર્શકોને જે માહિતી આપી, જે ગેરસમજો હતી કેટલીક એ દૂર કરી, એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.